ચાલો, માસી ભાણકીની વાત ચાલે છે ને બાજુમાં જુનિયર માસી ભાણકી ઊભી રહી ગયું છે.
આ આ સિનિયર છે
આ સિનિયર માસી ભાણકીઓ વાળી જુનિયર માસી ભાણકીઓ.
પેલા અમાર માસી ભાણેજ આ બે માસી ભાણેજ.
હા, વેદુને આ
અમે તો અમે બે તો હજી થોડાક ઓલા, હું જીજુ માસી મારી મારી જોડી તને.
હા
આ બે તો અસલ માસી, એને એક જ માસી, મારે તો ત્રણ છે. એટલે આને આ બે તો અસલ એવું જ લાગે. આ મોટી જીયા ને નાની જીયા.
નાની જીયા તોફાનમાં એવું
એમાં જે જીયાનું ફ્રોક, એમાં જે જીયાનું ફ્રોક પહેર્યું ને તો જીયા આવી જ લાગતી આ ફ્રોક પહેરી ત્યારે.
એમ જ હોય ને.
હા માસી, જીયા આવી જ ન લાગતી આ ફ્રોક પહેરે ત્યારે.
ચાલો, તેડવા માટે પહોંચી ગયા છીએ તો થોડું ઘણું કન્ટેન્ટ લઈ લઈએ માસીજીના ઘરનું.
તૈયાર ખાલી એક એટલો વેદુને ગાલ બહુ મોટા છે, નાના નાના હે.
એમાં હું ન બોલું, તું બોલજે. હલો હલો, અરે વાહ, આ તો સ્પીકર. તું બોલજી, તું બોલ.
ધીમેથી બોલો.
હલો હલો, તું બોલ તો, તું બોલ તો, બોલ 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 બોલ.
વાહ, અવાજ આવે,
અવાજ આવે, વોલ્યુમ વધે.
અવાજ આવે છે.
હમ રાઇમ્સ બોલ, હાલ.
દસ.
A B C D.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
વાહ, હાંજ પાડી દઈશ હો તું તો એબીસીડી પૂરી કરવામાં. સારું છે, સ્પીકર ભેગું જ આવી જાય માઇકની સાથે. મને જોવા તો દે, પણ મને જોવા દે પેલા.
એમાં તો લાઈટ થાય.
હલો હલો, વાહ વાહ.
A B C D F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
છોકરાઓ મૈથા રાખે આવું કંઈક હોય એટલે નવા નવા રમકડા મૈડા રાખે બાળકોને. અને જીયા માસી નવા નવા ફોટા પાડીને કંઈક કંઈક કર્યા રાખે છે. વેદુને આમ તો મજા આવી જાય, આવું કોઈ કોઈને નખરા કરાવવા વાળું હોય ને એટલે વેદુને બીજું કાંઈ જોઈ નહીં, એટલે એ મૈથા રાખે. બાના મોબાઈલમાં આ જ કરતી હોય તું, એમાંય નખરા આ જ કરતી હોય, જાત જાતના ડાગલા ને એવું બધું કર્યા રાખે.
એટલે ગયા તા બર્થડે પાર્ટીમાં ને, બસ હવે એ ઉતારી.
હમ ચાલો, ફરી પાછા ઘણા ટાઈમે આવવાનું થયું માસીજીના ઘરે. હવે જઈએ પાછા, કાકાની ઘરે જવાનું છે તો ત્યાં. વાહ, હીરો જો ચશ્મા પહેરીને આવી ગયો. વાહ હીરા વાહ, સરસ. લ્યો, લેતી દેતીનો કાર્યક્રમ એ માપે રાખો. ન્યા આવો ને તો અહીંયા દેવાનું હોય, અહીંથી કાંઈ દેવાનું ન હોય તમારે.
હાયડો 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 દેવો પડે.
હાયડા ન દેવાનો હોય, હાયડો હાયડો દેવો હોય ને તો ન્યા આવવું પડે, આવું ન હોય એમ પરબારું ન કરાય.
કાં દીકરો હાયડો હોય ને ન્યા આવું નહીં એટલે અહીંયા હાયડો દઈ દેવાનો.
ના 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 ના, એવું ન હોય.
હાલ ચપ્પલ પહેરી લેતા રે.
તમે એ મને આવી જાવ તો ઘણું, નકર તો તમે આવો નહીં. હા, સરસ.
આવશું આવશું વેકેશનમાં બધે. કાં વેદુશ્રી આવજે.
ચાલ, જીયા માસીને રાવાનું કાં રોકાવા, પછી તેડવા આવજો.
રિયા માસીને કહેતી હતી હું, મેં તું આવજે વેકેશનમાં મારા ઘર રોકાવા.
ટાટા.
તાતા.
તાર રોકાવું નથી અહીંયા?
ના.
ચશ્મા વાળો હીરો.
તો ઓ વેદુના લીધા.
અરે એ તો અમારે
ઓકે,
બે લીધા, અત્યારે ફોટા પાડતા હતા ચશ્મા. એ બધા મારા જીયાન મેં કીધું કે મોકલશે મારે.
તો વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
અરે બાબા મમ્મી દો.
ચલો આવજો આવજો કરતા હજી દસ પંદર મિનિટ નીકળી જાય. હાલો બેસો બેસો.
હમ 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 અરે બાપરા, પાછો.
જો આ માથા ભાઈ માણવી અહીંયા ઠેઠ પાણી ક્યાં નાખતી હતી તું? નાખતો એકવાર, એકવાર નાખતો. ના ના નાખ નાખ. અહીંયા દિવાલમાં ગ્લાસ ભરીને પાણી નાખતી હતી. કરતો કરતો કેમ બુદ્ધિનું પ્રદર્શન. પણ સીધું ભીનો પોતું મારી દેવાય, ત્યાં પાણી રે.
પીલે આવતું રહીએ ને પેલા લિક્વિડમાં એ નાઈ.
બુદ્ધિ બુદ્ધિ શું બતાય?
યા.
હું કેતો ખરા પાછો, એની આંખું તો જોવો, મસ્ત ની હે.
આખું એ મસ્ત ની.
સોજી ગઈ છે, હરકી થઈ ગઈ, હરકી થઈ ગઈ, સોજી ગઈ હતી ને.
કેવું મસ્ત છે.
હે
એટલે
આમ જો વિધિ ફિયાને કેતો ખરા, એની આંખું તો જો. શું થયું તું વેદુને?
જીઓ માંથી બિલકુલ લાઈક આવી કરી દીધી. ફોટો પાડ્યો, ફોટો ફોટો પાડ્યો.
આ લે લે, ફોટો પડ્યો. ઓહો.
એમ નહીં, પણ આંખો કોને કરી દીધી આવી આ?
અને આમ જો,
દીદી જીઓ માંથી.
અને તારે અહીંયા રોકાવાનું છે ને, તારે ને તારે ને વેદુ ને બેયને અહીંયા રોકાવાનું, બરાબર? પેલા આમ જો, તું ને વેદુ તમે બે અહીંયા રોકાશો ને આજે? અમે જાહું હો, અમે અમે વહી જાહું, તું ને વિધિ, તું ને વેદુ બે રોકાઈ જો અહીંયા. ફિયાને બધી એક એક ડિટેલ કે મેં નવા ચપ્પલ લીધા, જૂના તૂટી ગયા હતા એટલે
ઓલી બેટવાળી.
એવી લીધી છે.
ટોપી લીધી.
એ ઓલી
પણ હું કામ લીધી તે એમ પૂછે છે, ટોપી શું કામ લીધી? હા, તારે ક્યાં તડકે જવું હોય?
તડકો લાગે એવી ટોપી.
તડકો ન લાગે એવી, તડકામાં જાય તો પહેરવાની.
હા.
તે ઠેકડા કેમ મારસ તું? વિધિ ફિયાને પૂછ તો ખરા, તે મારા હાટું હું બનાવ્યું, હું જમવાનું બનાવ્યું, પૂછ પૂછ લે.
લાગતા.
શું નીંદર નથી આવતી? હમ હાલ તો નીચે હાલ, હાલો હાલો ઉઠો નીચે, હાલો ઉતર નીચે. જમીને નિરાતે વહેલા હોઈ ગયા હતા ભાઈ, હવે ઉઠ્યા તે હાલો હવે નીચે ચાલો, નીચે ચલતે હે, ચાલો ચાલો.